Hi guys, welcome to the my new vlog. તો તમે જોયું કે સવાર સવારની ઠંડી, ઉડતા પક્ષી, પક્ષીનો કિલકિલાટ એ સાંભળવાની મજા આવે છે ને. ધાબેથી આમ સવાર એટલી મસ્ત જાય છે ને કે ખબર નથી પડતી, ઉઠવાની બી ઈચ્છા નહીં થતી, પણ મજા આવે છે ધાબે, જેમ કે કુદરતી હવામાન જોઈ. તો ચલો, તો આજનું મેન્યુ ડિસાઈડ કરશું થોડી વાર પછી. તો અત્યારે વાગ્યા સા આઠ ને સોળ થવા આવી છે, તો હું જાઉં છું બહાર અને ઢીંગુને નાવા ધોવાનું કરે છે. ઢીંગુને ખબર નથી હું નીકળી ગઈ છું એ, તો હું એનાથી છુપાઈને જાઉં છું. તો ચલો મળીએ પછી બપોરે. તો ગાઈસ, સાંજના વાગ્યા છે સાડા આઠ અને અહીંયા અમારે ભાઈ વોશિંગ એસીનું પેલું એ રિપેરિંગ કરે છે, એટલે સર્વિસ કરે છે. તો જોઈએ ચલો એ કેવી રીતના સર્વિસ કરે છે. તો ચલો આગળ બતાવું સંજયનું. तो यहाँ आशा और संजय लग चुके हैं काम पे।
હા હા, રો બે મિનિટ. તો અહીંયા એસીનું આને શું કહેવાય? નકરું માળે આમથી જ ઉડે, માળે આમથી જ ઉડે નકરું.
આ બાજુ ચાલુ છે. ઘોડો આ બાજુ લાવીને આમ આની અંદર. હા,
હાય, શું કરે છે? તારી માટે મેં લાઇટ બંધ કરી દીધી.
સારું.
હા, હવે આ પંખો બંધ કરી દઉં.
તો પછી ના કાલ લાઈ પાછું.
તારી માટે બધુંય છે. પંખોય બંધ કરી દીધો, લાઇટે બંધ કરી દીધી.
બસ મેં તારી માટે બખારે બંધ કરી દીધો.
હા, તે મારી માટે ફોન બંધ કરી દીધો. હવે એસી કમ્પ્લીટ ચાલે નહીં આશા? Very good, very good. જમી લીધું?
જમીન નવરા થઈ ગયા.
ઊભી નહીં થઈ એકથી પાડો.
પાણી પી લીધું, પછી ખાધું, પછી છાશ પીધી. છાશની મજા જ કંઈક અલગ છે ઉનાળામાં.
સર, હા,
છાશની કંઈક મજા જ અલગ છે ઉનાળામાં, હજમ થઈ જાય ખાણું જલ્દી.
હમ છાઈસ છાઈસ, ગાયત્રી કે છાઈસ, છાસ નહીં, છાઈસ છાઈસ આપો.
છાઈ સાઈ
એ શાનો અવાજ આવે? ટપ ટપ ટપ.
એ બખડી ભરા મેલે એટલે ભરાઈ ગયું.
એસીનું પાણી પડે. હા, એસીનું પાણી પડે.
હા, એ બખડી ભરા મેલે એટલે એને આ કરી નાખે. મેં કંઈક થઈ ગયું.
એ નહીં. તો ગાઈસ, જોયું, આશાને એમને એસી સર્વિસ કરી દીધી, કમ્પ્લીટ કરી દીધી છે. અને આજે છે ને સ સવારનો વ્યૂ તમે જોયો હશે કે સવારનો વ્યૂ ગાઈસ એટલો સરસ હતો. આમ ઠંડો ઠંડો પવન, પક્ષી ઉડે, પછી આમ પક્ષીનો કિલકિલાટ, ખિલખિલતા ઝાડવા, એટલી મજા આવી ને ગાઈસ. આમ સવાર સવારમાં પાંચ છ વાગ્યાનો જે સવારનો આમ વ્યૂ હોય ને, આમ ઉઠીને જોવાની એટલી મજા આવે છે ને. આજે હું વહેલી ઉઠી હતી સવારે, તો મેં કીધું આજે બધું તો વીડિયો ઉતારું આજે પક્ષીનો ને એનો. અને આજ તો ઠંડો એટલો પવન છે ને ગાઈસ, બહુ મસ્ત. આમ સુવા જેવા સૂઈ ગયા, સવાર પડે જ ખબર નહીં પડે. એસીને તો એસીને તો ટક્કર મારે એવો પવન છે આજે.
તો ગાઈસ, આજના વિડીયોમાં મેં કશું લીધું નથી, ક્યાંય ગયા નથી, કશું નહીં, આજે ખાલી બોલવાનું જ છે. તો ગાઈસ, તમે કોમેન્ટ કરો કે તમને કેવા વિડીયો ગમે છે, કેવા નહીં, શું કરવું છે વિડીયોમાં, કે રોજ રોજ વિડીયો ઉતારવો, કોનો ઉતારવો, શું કરવું છે, રોજ નવું તો શું લાવવું ગાઈસ. તો તમે કોમેન્ટ કરો એ પ્રમાણે અમે વિડીયો ઉતારીએ. અને એ બી કોમેન્ટ કરો કે અમારા વિડીયો સારા બને છે કે નથી બનતા. તો ગાઈસ, તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડશે કે અમારા વિડીયો કેવા ઉતરે છે કેવા નહીં. તો વ્યૂઝ વધારો ગાઈસ, કોમેન્ટ વધારો પ્લીઝ ગાઈસ, કોમેન્ટ કરો, વ્યૂઝ વધારો, પછી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગાઈસ, અમારે આટલી મહેનત બાતલ ના જવા દેશો. ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું ત્યારે ઉમ્મીદ હતી, પણ હવે થોડો થોડો ઘણો ટાઈમ આગળ વધવા મળ્યો છે તો આમ ઉમ્મીદ ઓછી થતી જાય છે. તો ગાઈસ, તમે તો ફેન છો અમારા, તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ, અમારી ચેનલ આગળ વધારો, અમારી ઉમ્મીદ પાછી ના પાડશો પ્લીઝ. અમે મહેનત આટલી કરીએ છીએ તો એનું ફળ બી અપાવો. તો હવે તો હવે જો વૈશાખ મહિનો આવે છે, લગ્ન સિઝન આવે છે, હવે ગરમી બી ચાલુ થઈ ગઈ છે, તો તમારું ધ્યાન રાખો, તમારું ફેમિલીનું ધ્યાન રાખો અને ખાસ ખાવા પીવામાં બી ધ્યાન રાખજો ગાઈસ. કેમ કે અત્યારે બીમારી સામે એટલી ચાલે, કેમ કે સિઝન હવે થઈ છે બે, ઠંડી બી લાગે છે, ગરમી બી લાગે છે, તો આના કારણે છોકરા બી જલ્દી, જો અમારે કાલે ઢીંગુને હોસ્પિટલ જઈને આવ્યા છે તો એને ઇન્ફેક્શન છે હજુ બી, તો એને બી દવા ચાલુ છે. તો ધ્યાન આપણે રાખીએ છીએ તો બી બીમાર પડે તોય કેરફુલ ગાઈસ. તો તમારું બી ધ્યાન રાખો અને છોકરાઓનું બી ધ્યાન રાખો અને ઉનાળામાં ગમે ત્યાં નીકળો તો સેફ્ટીમાં નીકળજો, કેમ કે આ વખતે ગરમી બી એટલી લાગવાની છે કે અત્યારથી જ બપોરની હાલત એવી છે કે બહાર નીકળાતું નથી, તો હજુ ગરમી તો પડવાની છે. અને અત્યારે શું ગરમીમાં અમુકને લગ્ન સિઝન કે એવું હોય છે, તો જાઓ પણ ધ્યાન રાખજો, બસ એટલું જ કહેવું છે અમારું. તો અહીંયા અમારે જોડે અત્યારે ખુશી મેડમ છે, અમારી જોડે કંઈક મેડલ લઈને. તો શું કરો ખુશીબેન તમે? હમ
કઈ નહીં, રમત કરું.
રમત કરે. અને કેવી એક્ઝામ કેવી જાય છે તમારી?
સારી.
સારી જાય છે? હમ સારું, ચલો. તો ગાઈસ, અત્યારે છોકરાઓને બધાને એક્ઝામ છે, જેને એક્ઝામ હોય એમને મારી તરફથી બેસ્ટ ઓફ લક. એક્ઝામની ફૂલ તૈયારી રાખજો અને આગલા વર્ષમાં બી ખૂબ મહેનત કરજો. બાકી બીજું તો શું કહીએ, મહેનત તમારે અમારે તમારે કરવાની છે, બેસ્ટ ઓફ લક અમારે કહેવાનું છે અને વિડીયોની મહેનત અમે કરીએ છીએ તો અમારો બેસ્ટ ઓફ લક તમે કરી દેજો. બસ આટલું જ કહેવું છે આજના વિડીયોમાં. આપણે વિડીયો આજે બહુ લાંબો બી નથી કરો, વિડીયો આજે ટૂંકમાં પતાવી દેવો છે, કેમ કે આજે મેં વિડીયો ઉતાર્યો, કેમ કે મારી બી તબિયત સારી નથી આજે, એટલા માટે આજે વધારે ઉતાર્યો નથી વીડિયો. તો ગાઈસ, ચલો તો વીડિયો હવે અહીંયા પૂરો કરીએ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂર કરજો. ઓકે, ભૂલતા નહીં. ચલો બાય, thanks for watching.